જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે હજાર પચીસના વર્ષની અંદર શુક્રદેવ માર્ગી થાય છે. તેર એપ્રિલથી ઘણી બધી રાશિઓના કિસ્મતના દ્વાર ખુલશે. શુક્રદેવ તમારો વૈભવ અને ધન વધારશે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્ર ગ્રહનું વિશેષ મહત્વ છે, જેને ઐશ્વર્ય, કલા, સુંદરતા, સંપત્તિ, સંગીત, ભવ્યતા, પ્રેમ અને વાસના વગેરે માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. શુક્રદેવ ચોક્કસ સમય પછી રાશિચક્ર અને નક્ષત્રમાં ફેરફાર કરે છે. ગોચર ઉપરાંત શુક્ર પણ માર્ગી અને વક્રી થાય છે. વૈદિક કેલેન્ડર મુજબ તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે છ ને એકત્રીસ મિનિટે શુક્ર માર્ગી થશે. જ્યારે પણ શુક્ર માર્ગી હોય ત્યારે તેની બાર રાશિઓના જીવન પર શુભ પ્રભાવ પડે છે. તો આજે હું પંચાંગની મદદથી તમને તે રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું કે જેમ લોકો માટે આ વર્ષ શુક્રની સીધી ચાલ ખૂબ જ શુભ રહેવાની છે. શુક્રના રાશિ પરિવર્તનથી કર્ક રાશિ કર્ક રાશિના લોકો તેમના સંબંધોમાં સુધારો જોશે, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધશે અને અણબનાવ દૂર થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે, જેના કારણે તેઓ આ વખતે પરીક્ષામાં સારા માર્ક મેળવી શકશે. ધાર્મિક કાર્યોમાં વડીલોની રુચિ વધશે, જેનાથી તેમને માનસિક શાંતિ મળશે. વેપારીઓ અને દુકાનદારો માટે આર્થિક પ્રગતિ થશે, જેના કારણે તેઓ લોનના પૈસા પણ સરળતાથી ચૂકવી શકશે. ધન રાશિ. શુક્રની દિનદશા દરમિયાન ધન રાશિના લોકોને કેરિયરમાં સફળતા મળી શકે છે. ખાસ કરીને કલા અને આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોનું સમાજમાં નામ હશે. વિવાહિત અને અપરિણિત યુગલોના પ્રેમ જીવનમાં નવી ઉર્જા અને ખુશીઓ વધશે. દુકાનદારો અને વેપારીઓને પૈસાની અછતથી રાહત મળશે. નાણાકીય લાભને કારણે નોકરી કરતા લોકો ટૂંક સમયમાં તેમના મિત્રોને પૈસા પરત કરી શકશે અને હોળી પહેલાં તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મકર રાશિ. મકર રાશિના લોકો શુક્રના માર્ગી થવાથી તેમની વાતચીત અને કૌશલ્યમાં સુધારો જોવા મળશે.
તેમના સંબંધો સુધરશે અને ઘરમાં ચાલી રહેલો અણબનાવ પણ દૂર થશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. જૂના રોગથી પીડામાંથી થોડી રાહત મળશે. વેપારી લોકોનું કામ વિસ્તરશે, જેના કારણે નફો વધશે. આગામી દિવસોમાં દુકાનદારોનું વેચાણ પણ બમણું થઈ શકે છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.